DNTV, a leading local news channel of Vadodara.
સુખધામ હવેલી ખાતે લોકોના સુખાર્થે ચામડીના રોગનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના વાકપતિ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાપીઠના નેજા હેઠળ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક, આરોગ્યલક્ષી, અન્ન ક્ષેત્ર અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. જે અંતર્ગત લોકોના સુખાર્થ માટે જટિલ ચામડીના રોગોના નિવારણ માટે સુખધામ હવેલી ખાતે ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર અરોરા દ્વારા ચહેરાનું વિશ્લેષણ અને ડોક્ટર હેમાદ્રી પોપટ દ્વારા યુએસએફડીએ દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીથી દર્દીઓને ચામડીના ખરજવું, કોઢ, વાળ ઉતરવા, ખીલ, સફેદ ડાઘ, ચામડી કાળી પડી જવી વગેરે ચામડીને લગતા રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું અને રોગના નિવારણ માટે સચોટ નિદાન કરી ઉપચાર અને સલાહ તેમજ માર્ગદર્શન ડોક્ટરની ટીમ અને તેમના સ્ટાફ દ્વારા આપવામાં આવ્યું હતું. વર્તમાન પરિસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવાઓ માનવીના જીવન માટે કંટાળો તાજ બની રહ્યો છે, ત્યારે પૂજ્યશ્રીના આશીર્વાદથી અવારનવાર મેડિકલને લગતા કેમ્પ હવેલીમાં યોજાઈ રહ્યા છે, જે સકલ વૈષ્ણવ સૃષ્ટિ, અન્ય સમાજના દર્દીઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ રહ્યા છે.
હતો. આ કેમ્પમાં જે દર્દીઓ, જે લોકોને સોરિયાસિસ, એક્ઝિમા કે ફંગલ ઇન્ફેક્શન કે ખીલ કે એવી તમામ સ્કિન અને હેરની બીમારીનું અમે ફ્રીમાં ઇલાજ આપેલો હતો. ઓરા લેઝર એન્ડ કોસ્મેટિક ક્લિનિકની એક બ્રાન્ચ અમે વાઘોડિયા રોડમાં નાલંદા ટેન્કની સામે ખોલેલી છે. Thank you.